અહિંસા યાત્રા દ્વારા ભગવાન મહાવીરના સિદ્ધાંતોનો પ્રચાર, જૈન ધર્મનો પ્રભાવ વધારવા અને સમગ્ર દિગંબર જૈન સમાજને એક મંચ પર લાવવા હેતુ શ્રી આદિનાથ દિગંબર જૈન યુવક મંડળ દ્વારા ભવ્ય અહિંસા યાત્રાનું આયોજનકરવામાં આવ્યું હતું. આ યાત્રાનો મુખ્ય હેતુ વિશ્વમાં લોકોમાં અહિંસાની ભાવના જાગૃત કરવાનો હતો. આ અહિંસા યાત્રામાં 1000 ટુ વ્હીલર, 40 ઓપન જીપ, 10 આઈસર ટેબ્લો સાથે 150 ફોર વ્હીલર સહિત 3500થી 4000 પુરુષો, મહિલાઓ તથા બાળકો સાથે જોડાયા હતા. આ અહિંસા યાત્રા હાટકેશ્વર જૈન મંદિરથી શરૂ થઈ હતી અને ભારત પાર્ટી પ્લોટ ખાતે સમાપ્ત થઈ હતી. યાત્રામાં પ્રસાદના 10,000 પેકેટ તૈયાર કરીને યાત્રામાં જૈનો સિવાય યાત્રામાંથી પસાર થતા અન્ય સમુદાયના તમામ લોકોને વહેંચવામાં આવ્યા હતા. સમાપન સમારોહ બાદ 5000 જૈનો માટે પ્રસાદ સ્વરૂપે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી.
मैं दिलीप पांड्या अहमदाबाद में ही रहता हूँ और आज जो अहिंसा यात्रा निकली है वो वास्तव में ही इसी तरह से निकलनी चाहिए। और आज के परिप्रेक्ष्य में अभी जो समय चल रहा है, जैसे इजराइल वॉर, जैसे यूक्रेन वॉर, ये सारे में महावीर भगवान का संदेश ही सार्थक हो सकता है। तो इसलिए इसको ज़्यादा से ज़्यादा फैलाएं और महावीर भगवान के सिद्धांत की, ऐसा मत समझिए कि जैन है वो खाली जैनों के लिए, पूरे संसार के लिए है। धन्यवाद, thank you. यही संदेश है, इसके अलावा और क्या संदेश हो सकता है? अहिंसा। हमारे एक इसरो के साइंटिस्ट हैं, उन्होंने ऐसा बताया कि अहिंसा जो आज के समय में क्लाइमेट चेंज की बात हो रही है, उसका रिलेशन सिर्फ अहिंसा से ही है। अगर अहिंसा रहेगी तो क्लाइमेट चेंज भी ख़त्म हो जाएगा।
નગર ભ્રમણની છેલ્લું સમાપન કેન્દ્ર ભરત પાર્ટી પ્લોટ ખાતે આપણે અહીં આજે ભેગા થયા છે અને સ્વામી વાત્સલ્યના રૂપે 5000 માણસનું આજે પ્રસાદી છે. એના પછી આ સંદેશ, આ રેલીની સાથે સાથે, અહિંસા યાત્રાની સાથે સાથે એક સંદેશ એવો બી છે કે આવનારી 7 મેના દિવસે ગુજરાત ખાતે લોકશાહીનો સૌથી મોટો પર્વ આપણે સંસદ સભ્યોની ચૂંટણીનું આયોજન છે. 7 મે આપણે ગુજરાતને મતદાન કરવાની તારીખ આવેલ છે. એ તારીખે આપણે અવશ્ય આ જેટલી બી જૈન સમાજ અહીં ઊભી છે એ શપથ લે છે કે એ મતદાનના દિવસે એમના તમામ કામ છોડી સૌપ્રથમ મતદાનનું મહાયજ્ઞમાં સામેલ થશે અને મતદાન રૂપી આપની વોટના તાકતથી આ દેશની સરકારને એક નવી દિશા આપશે. અવશ્ય સમસ્ત ભારતની પ્રજાને હું જણાવવા માંગુ છું કે આપ અવશ્ય અવશ્ય આ યજ્ઞમાં ભાગ લેશો જી અને દરેક અવસરે લોકશાહીના ધબકારા સેવાના ચૂંટણીમાં આપ સૌએ ભાગ લેવાનો રહેશે.
Thank you.
મારું નામ મયંક મહાવીરલાલ જૈન, આદિનાથ યુવક મંડળ મંત્રી પદ તરીકે કામ કરી રહ્યો છું.
આજે જે મહાવીર જયંતિ છે, તો આજે જે રેલી કાઢવામાં આવી છે એ વિશે શું કહેશો?
આજે અમે જે મહાવીર જયંતિ મહોત્સવ, ભગવાન મહાવીર 26મો 22 જન્મ કલ્યાણક મહોત્સવ જે મનાઈ રહ્યા છે, એનું એક જ હેતુ છે, જૈન ધર્મની પ્રભાવના, પ્રચાર પ્રસાર અને જૈન ધર્મના પ્રમાણેથી જે દુનિયા જે ચાલી રહી છે, બરાબર છે, અહિંસા, શાંતિથી કોઈ પણ સોલ્યુશન, કોઈ પણ સવાલ પ્રોબ્લેમનો હલ થાય એનો જ એક હલ છે જૈનિઝમ, જૈન ધર્મ, જે શાંતિનો પ્રતીક છે અને અહિંસાનો પ્રતીક છે. એના હિસાબથી અમે મહાવીર ભગવાનનું જન્મ જયંતિ મનાઈ રહ્યા છીએ. 24માં તીર્થંકર છે પંચમકાલ શાસનવીર ભગવાન મહાવીર.
કેટલા લોકો રેલીમાં જોડાયા છે?
આશરે રેલીમાં 3500થી 4000 જોડાયા છે. 2થી 2.25 કિલોમીટર લાંબી રેલી અમે હમણાં જ્યારે અમને ખબર પડી, અમારા 2થી 2.25 કિલો લાંબી રેલી અને 20 કિલોમીટર નગર ભ્રમણ કરી છે અને તમે હમણાં જોઈ શકો છો 5000થી વધુ પ્રસાદી લેવડાઈ રહી છે.
મારું નામ અભિષેક સાગરમલ જૈન. આજે મહાવીર સ્વામી ભગવાનનો 2623મો જન્મ કલ્યાણક મહામહોત્સવ સવારે હાટકેશ્વર જૈન મંદિર અમદાવાદથી શરૂઆત કરીને અહિંસા યાત્રાનું આયોજન રાખવામાં આવેલ હતું. 30 જેટલા મંદિરો પૂર્વ વિસ્તારના આ રેલીમાં જોડાયેલ હતા. 5000 શ્રદ્ધાળુઓ સાથે આ રેલી હાટકેશ્વર મંદિરથી પ્રસ્થાન થઈ અનેકો અનેક મંદિર થઈને 22 કિલોમીટરની અહિંસા યાત્રા પૂર્ણ કરી. 12 સાંસ્કૃતિક ઝાંખીઓ પણ એમાં સામેલ હતી. જૈન દર્શન.